માતે બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ આપણું થઈ ગયું છે. આમાં હું દેડ્યું થોડે તો અમારી બેન હંજવારી ને પોતા ને એવું અંધારમાં કરે છે. હંજવારી કાઢવાનો વાહી હંજવારી. ને મમ્મી અત્યારમાં કોબીન શાક મેકે છે. કોબી સરસ મજાને અત્યારમાં સુધારી મેકી છે. ને આમ હંધું કામ થોડું ઘણું અત્યારમાં હોય કરે. ને ઉપર દૂધ લેવા જવાનું, બરણી તાર કરી દીધી છે. ને આપણે 7 વાગી ગયા, સૂરજદેવ તે ચડી ગયા. નહીં તો વહેલા ઊભા થઈ કામે જવાનું હતું, પણ કામે ન જવાનું હતું. આપણે કામે રજા રાખવાનું છે, જેમ કે થોડું કામ છે કે તમને ખબર પડી જાય વિડીયોમાં શું કામ કરવાનું છે. આપણે તો સવાર સવારમાં કરી લીધી છે ઠેલી તાર, કેમ કે જવાનું છે કપા વીણવા. હજી 7:30 ચા છે ને મારી બેન માથું વળાવે છે. અમારા હાર્દિકભાઈ આવે છે, હાર્દિકભાઈ ઊભા છે. તો ઊભા થઈને તો કામ બેને ઘણું કરી નાખ્યું છે ને મમ્મી રોટલી કરે છે, કેમ કે આપણે જવાનું છે કપા વીણવા ને બપ્પા હાલતા છે. તો હાલો આપણે વાહે થઈ જાવ, નહીં તો હંધાઈને વાહે દવા આમ થાય છે મુહૂર્ત કરવા ઉપર. આપણે કપા વીણવાનું છે આપણા ભાગમાં, તો વીણવા મળીએ અત્યારમાં, કેમ કે આજે રજા રાખી દીધી ને આમાં અત્યારમાં સરસ મજાનો કપા હે, પાછળ દેખાતો હશે. આપણે કપા વીણવાનું છે તો વીણવા મળીએ. આમ દાદા અત્યારમાં ખેતરમાં આટા મારે છે ને આમ જો અત્યારમાં કાકા પીસી કરે, પીસી કરીને કે મારો ઉતાર મારો ઈ કે એમ. તો આપણે કપા વીણવા જવાનું છે, તો કપા વીણવા જઈએ હવે. તો કપા વીણતા હાથી અડધે પોગી જાય. અમારા હાર્દિકભાઈ કપા વીણે હે. એ હાર્દિકભાઈ, એ હાર્દિકભાઈ, ડોકું કાઢો. આમ બેન હંધાઈથી માય છે. એ બેન, એ બેન, મને વાહે પીટે રહે. કેમ લાગે, વીણાય હાથમાં? આજ બપોર સુધીમાં તો આ હંધું વીણી નાખવાનું છે. એટલો બાકી છે, અહીંથી હું ઊભો ના લી એટલો જ, એટલો દેખાય ને એટલો જ. હાર્દિકભાઈ વીણે છે. અમીન હાર્દિકભાઈ, હું થોડુંક કામ આવી ગયું હતું, વાહ રહી ગયો છે ભાઈ, થોડુંક વાહ રહી ગયો, કેમ કે ફોન આવી ગયો કે હું વાહ રહી ગયો છું. ને આમ બેન વીણવા મીડા છે, અમારા હાર્દિકભાઈ વીણે છે. તો હાલો આપણે વીણવા મળી ને બપ્પા શાક કાઢીને હવે ને પાણી પીવા જઈને જવાનું, તો પાણી પીવા જવાનું છે. અત્યારમાં ખાધા વિનાના હંધાઈ ધબધબાટી. હા, થેલી ખાલી કરવા ગયા છે હાર્દિકભાઈ. હાર્દિકભાઈ કે છે હા, કપા વીણીએ છીએ આમ સરસ મજાનો, તો વીણવા મળી હવે. આપણે તો કારુના કપા વીણતા એટલે માન ને હવે એમ કે ભાઈ કે સા પીવા કેટલા વાગી જાય હાર્દિકભાઈ? 11, 11 પોણા, હા, 9:45 રેકું શું છે હાર્દિકભાઈ 11. આ એટલા હવે કેટલા 4-5 છે ને થોડુંક ઓલ પર નાના નાના સા, તો હંધાઈ સા પીવા જાય છે. તો સા પીઆઈ જઈએ, પછી પાછા લાગી જાય વીણવા. થોડોક છે, તમને એમ લાગતું છે કે કપા વીણીને આ બે છે. ના ના, હજી કામ છે. તમ તાર તમે જોવો વિડીયો આગળ, તમને ખબર પડી જાય હું હું કામ કરવાનું છે. કપા વીણા જાય પછી આ બપોરનો ટાર્ગેટ રાખેલો છે કપા વીણવાનો, પણ બપોર પહેલાં જેમ બને એમ વીણવાનું છે. એટલે ના ઘેરે સા તરત તાર થઈ ગઈ છે ને મારી બેન ચા બનાવવા ગયા અને પેલા વળ કાઢીને હવે આપણે જઈએ છીએ ને હંધાઈ પોગી જાય છે. કેમ કે તો મમ્મી કાંઈ ઢીરકી કરે. ઉપા ચા પીવે છે તો આપણે ચા પીને પછી પાછા વીણવા લાગી જાય. આપણે તો કપા વીણતા હા, કપા વીણી નાખ્યો, સાનો કોટો સડાવીને સીધા હા, પણ પાછા અંદર વીણા જ ગયો છે ને હવે થોડું ઘણું અમારે આદિભાઈ.
હાલે ખાવા.
હાલો ભાઈ જમવા, બપોરનું જમવાનું છે, જગ છે એ લઈ લેવાનું છે. હવે જઈ હંધાઈ ઘેરે ને ઉપા આમ ખડવાડતા ને ઓલો કપા થઈ ગયો છે, ચડી ગયો છે. પછી બપોર પછી એ વીણવા જવાનું છે. એમ કે અમારા આદિ મમ્મી અને હંધાઈ હવે તો જમવાનું બાકી છે, તો હવે જમી લેવી, પછી પાછા ખેતરમાં આવી જાય. હાલો હંધાઈ જમવા. તો ઘેરે જમવા આવ્યા હા, મહેમાન આવી ગયા છે, માસી ની હંધાઈ છે, મહા છે. કેમ કે જુનાગઢથી આવ્યા ને એ હંધાઈ સામાન જોવે છે, અમારા બેન ને હંધાઈ દેખાડે છે. હંધાઈ હોનું લાવ્યા હા ને જો 5000 માસી એમ કે. માસી પોગી ગયા?
5000. હા, પોગી જા.
હા. હા, જો આ બેન અમારે.
તમે જુનાગઢ જા ને તે તાર મમ્મી બતાવ્યા, અમે લાવ્યા એમ 5000 નું એક દુકાને ખરીદી કરી નાખી લ્યો.
હા હા, 5000ની એક દુકાન થાય નહીં
તાય જા તાય ની.
દુકાને દુકાને કાંઈ જાત કે દુકાને.
તે. હાર્દિકભાઈ એમ કે ત્યાં ગયા તો દુકાન ચા બનાવી હતી, ચા અંદર પીવે છે અમારા બેન ને. પછી આપણે મહેમાન છે, કામ છે કરશું. તો મહેમાન હતા એ મહેમાન વિયા જાય છે અને આપણે આવી જાય છીએ વાડીમાં, કેમ કે માંડવી નવળ છે એ ખેવાન છે. અત્યાર સુધી ખેંતા અને મહેમાન હતા એને ખેવી છે, અહીંયા સુધી પોગ્યું છે, ખેવાનું શરૂ થઈ ગયું છે. અને આવી રીતની કંઈક આપણી માંડવી છે, હું તમને દેખાડી દઉં માંડવી કેવી છે, કોમેન્ટ કરીને કહેજો. આવી કંઈક માંડવી છે, માંડવી છોડવો તો તમને દેખાતી છે. આવી આપણી માંડવી ઘરની છે. તો આ હંધે ઓળ છે એ ખેવાનું છે. હવે થોડીક જ રી છે, આ એટલી રી છે, આમ પાટો દેખાય ને એટલો, કેમ કે એટલા અમે આગળ 4 જણા લાગ્યા હા કે મહેમાન આવેલા હતા એ ઘડી ખૂટાવતા ક્યાં હતા ખૂટા, હું આને ખૂટવી જ પડશે. અને ઓટકાર આવી ગયો, કેમ કે પાણી પીને આવ્યો, આ થાકી જાય ખૂટતા ખેંચતા ખેંચતા, કેમ કે ખેંચવામાં હે ને વાર બહુ લાગે છે. તો ખેંચવા મળી આગળ નીનું બેન ને આવે છે, અંદર પાણી પીવા જશે. આપણે અહીંથી લેવાનું શરૂ કરી દઈએ, અંદર આગળ આગળ લઈ નહીં તો વાહે રહી જાઉં, હું તો વાહે રહી જાઉં, કેમ કે મારે પહેલી વખત છે. તો માંડવી ખેંચવા મળી. આપણે તો માંડવી ખેંચતા ને પણ અમારા હા શેતાન ખેલાડી આવી જાય જોવા વિયા બહાટી બોલાવતા એકદમ. મમ્મી ને હાર્દિકભાઈ ને બેન બપ્પા એક બાકી છે, એ આવી જાય એટલે ને આમ બધા કપા વીણે છે. તો આપણે ધીમા ધીમા ખેવા મળીએ. હાંધા તોળિયા પાંગડા વાળા, હાલો એ 300 વાળા દાડિયા છે. હા, અમારા હાર્દિકભાઈ ગીત ગાય છે. 300 વાળા દાડિયા છે અમારા હાંધા. આજ તો રજા રાખી, રજા હતી આમ, રજા તો નહોતી રાખી, પણ તમે હંધાઈ કહો રજા હતી અમારે. એવું હતું ને કામ હતું તે આ કામ ઘણું ખરું કરી નાખ્યું છે. માંડવીને માને આંબી દાહે એવું લાગે છે. તો હું ખેવા મળું ને હું વાહરી દઉં અને મોડ સવા આમ રિટર્ન થઈ ગયેલો છે. તો આમ પાછા તો આપણે ખેવા મળી. તો હંધાને પહેલાં મોર હતા, પણ આપણા બેન હંધાને પહેલાં મોર થઈ ગયા છે. જો જાય ફફડાટ, અમારા હાર્દિકભાઈ ઘેરે વ્યા જાય ફફડાટે. કેમ જાય માંડવી?
માંડવી તો આવી રીતે ખેંચવાનું હોય ભાઈ. આ કોક ટ્રેક્ટરથી લે ને કોક હાથે ખેંચે ને અમે હંધાય તો હાથે ખેંચી.
હાલ આમ તો બધું છોડવાનું છે.
જા ભાઈ, માંડવીનો ફાલ જવા અમાર બેન કેમ પણ હું થાકી જાય, હું વાહે રાખી દીધો બેને, મારે આગળ થઈ જાય.
કેમ પણ કેમ
હું પાણી પીવા ગયો કે એમાં વાહે રહી ગયો.
પાણી નહીં હો, હવે પાણીનું બાનું કઈ જ હો.
પાણી પીવા ગયો નહીં, પાણી પીવા જ ગયો.
પાણી તો હું પીવાઈ ગઈ.
હા, પાણી પીવા તું જ જઈએ, પણ હું પાણી પીને નહોતો આવ્યો ને એ પેલા બેને બેન હંધાઈ પેલા મર છે ને મમ્મી વાહે રહી જાય ને મારા હાર્દિકભાઈ તો હાવ છેલ્લે. તો આપણે ખેવા મળી ખાઈ કા ખ્યાં હે અંધારું થઈને તા ફાલ છે જોરદાર. બેન કે ફાલ કેમ તો ખેવા મળીએ હવે.
ગૌતમભાઈ માંડવી કે હે એમ તો અમારે હું પેલા મોર હતી, બધાથી મોર છે. તો અમારા મમ્મી અહીંયા ખે હે, અમારા હાર્દિકભાઈ માલને નીંદ કરે છે, અમારા પપ્પા આગળ આવે છે ને.
હું નીલુબેન વીડિયો ઉતારે કે એ પેલા આગળ થઈ જાય માંડવીના વળા ખાવા, હાલો વળા ખાવા.
પણ મારું તો એટલે ઠેઠ છે, તો એટલે અહીંયા ઠેઠ છે.
હા, એ એટલે હોય એટલે એ વીડિયો ઉતારવા રહી કે બેન ને આપણે આગળ થઈ રહી ને ભાઈ બેન ને વીડિયો ઉતારતા આવડતો ને એ ઉતારી જાય એટલે તો
હા, આ તો અમારા હાર્દિકભાઈ કંઈક કહે છે. કાંઈ આગળ ન હોય, વાહ પીડા હોય વાહ તી
એ હંધાન પેલા હું મળે તો ભાઈ ડિબેટ આલે છે, ડિબેટ. અમે નીલુબેન ને હારે હું ખાવા આવ્યો
આ કાંઈ નહીં હો ભાઈ, હું ખેવા હે એને કરતા હું પેલા મોય નીકળી દઉં, પછી દેખાડું કોણ પેલા નીકળે.
તો માંડવી ખેંચતા. હા, માંડવી બધી ખેંચી નાખી છે અને મોર અમારી બેન હતા તો એ છેલ્લે લેવડાવવા આવી પીડ્યું એવું છે ને. બાકી હંધાઈ ભાગ્યા છે ખેતરમાં લેવા ઘેરે. તો આપણે જઈએ ઘેરે, કેમ કે 4:30ના ખેંચતા હા, તે 2 કલાકમાં તો ખેંચી નાખી.
હવે એક કલાકમાં બધી કાઢવાની છે.
હા, 1 કલાક હવે ખેતરમાં બહાર હવે કાઢીએ કે ન કાઢીએ કોને ખબર. હવે તો જાય ઘેરે, એક એક પાથરો લેતા જાય તો જાય હવે ઘેરે. આપણે તો માંડવીને એવું વ્યવસ્થા, હા માંડવી તો વ્યવહાર નહીં, પણ માંડવી ખેંચા ખેંચી નાખી, કપાઈ વીણી નાખો અને બેને વીડિયો ઉતાર્યો એવું એને. હવે આપણે ખાટલાને એવું પાથરવાનું છે અને મમ્મીએ કે જમવાનું બનાવી નાખ્યું છે. હમણાં જમી લેવું ને પછી હુઈ જાઉં, કેમ કે આ ધંધા થાકી ગયા છે. આમ હંધાઈ નાહવાની કોઈક તૈયારી કરે છે, હું તો નાહી આવું, પણ આ હંધાઈ થાકી ગયા કે એટલે આગળ પૂતા ભેગા હવાર પાડી દેવાના એમ. ને આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાંઈ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા, એને બાય બાય.